ઉપલેટા કોંગ્રેસ દ્વારા ખેડૂતોનો પ્રશ્નોને લઈ આવેદન પત્ર આપવામાં આવ્યું ગુજરાત સરકાર દ્વારા લિમિટમાં મગફળી ખરીદી નિર્ણય સરકાર દ્વારા ખેડૂતોની મગફળી ખરીદી કરવી જોઈએ વેપારી દ્વારા ઓછા ભાવે મગફળી ખરીદી કરશે ખેડૂતો પાયમાલ થશે તેવો કોંગ્રેસ નો આક્ષેપ આજ રોજ ઉપલેટા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલતદાર સાહેબ શ્રીને ને આવેદનપત્ર આપવામાં આવ્યું છે ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે આ મર્યાદા ન હોવી જોઈએ સો ટકા ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે ખેડૂતો મગફળી વાવી છે છતાં પણ એની સેટેલાઇટમાં બતાવતા નથી ત્યારે ખેડૂતોને રી રજિસ્ટ્રેશન રી અરજી કરવાની નોબત આવી છે ત્યારે સરકારની આ જે ડિજિટલ વાત કરનારી સરકાર આજે આવા મોટા સબોડાઓ લઈ જયારે ખેડૂતોને નુકસાન પહોંચાડે ત્યારે એની પણ અમે માગણી કરી કે એમનું પણ ફરી રજીસ્ટ્રેશન થાય અને એમનો ફરી સેટે સમાવેશ થાય મગફળી રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ સેટેલાઇટ સર્વ બાદ રજિસ્ટ્રેશન રદ થયેલ દ્વારા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ ની આગેવાની મામલતદાર ને ઉપલેડા તાલુકાના ખેડૂતોના હિત ધ્યાનમાં રાખી અને એક આવેદન પત્ર આપેલ છે આ આવેદન પત્ર લગતા ત્રણ મુદ્દા ને સરકાર યોગ્ય રીતે ન્યાય આપે એવી માગણી કરી છે આ ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે ખેડૂતોની સો ટકા મગફળી ખરીદ કરવાની સરકારે મર્યાદિત મર્યાદિત મગફળી ખરીદ કરે છે જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે એ સો ટકા મગફળી ખરીદ કરે બીજું સેટેલાઇટ પદ્ધતિથી જે માપણી કરવામાં આવે છે એમાં ઘણી બધી ભૂલો રહી જાય છે સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા થી ઓનલાઈન પદ્ધતિમાં સર્વર ધીમું હોય કે નેટના પ્રશ્નોને કારણે સર્વર મોટે ભાગે બંધ સમય મર્યાદા પૂરી થાય ઘણા બધા ખેડૂતો રહી જાય છે એટલે સમય મર્યાદા વધારો કરી અને રહી ગયેલા ખેડૂતો છે તેમને ખરીદી કરાય એવા પ્રયત્નો સરકાર ઉપલેટા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહી આવેદન પત્ર આપવામાં આવ્યું